અંકલેશ્વરમાં રાત્રે બાઈક ચોરી CCTVમાં કેદ. શિવાંજલી રેસિડેન્સીમાંથી પાર્ક કરેલી બાઈક ચોરાઈ, પોલીસે તપાસ શરૂ કરી. અંકલેશ્વરના અંડાદા ગામમાં આવેલી શિવાંજલી રેસિડેન્સીમાં રહેતા રાકેશ પટેલની બાઇક ચોરાઈ હોવાનો બનાવ સામે આવ્યો છે. રાકેશ પટેલે તેમની બાઇક મકાન નંબર 14ની બહાર પાર્ક કરી હતી, જ્યાંથી રાત્રિના સમયે અજાણ્યા તસ્કરો બાઇકની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ સમગ્ર ઘટના વિસ્તારમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. સીસીટીવી ફૂટેજના આધારે અંકલેશ્વર પોલીસે તસ્કરોની ધરપકડ માટે તપાસ શરૂ કરી છે. રિપોર્ટર કેતન મહેતા, અંકલેશ્વર. અંકલેશ્વરમાં રાત્રે બાઇક ચોરી CCTVમાં કેદ. શિવાંજલી રેસિડેન્સીમાંથી પાર્ક કરેલી બાઇક ચોરાઈ, પોલીસે તપાસ શરૂ કરી. અંકલેશ્વરના અંડાદા ગામમાં આવેલી શિવાંજલી રેસિડેન્સીમાં રહેતા રાકેશ પટેલની બાઇક ચોરાઈ હોવાનો બનાવ સામે આવ્યો છે. રાકેશ પટેલે તેમની બાઇક મકાન નંબર 14ની બહાર પાર્ક કરી હતી, જ્યાંથી રાત્રિના સમયે અજાણ્યા તસ્કરો બાઇકની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ સમગ્ર ઘટના વિસ્તારમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. સીસીટીવી ફૂટેજના આધારે અંકલેશ્વર પોલીસે તસ્કરોની ધરપકડ માટે તપાસ શરૂ કરી છે. રિપોર્ટર કેતન મહેતા, અંકલેશ્વર.